કૈલાસભા, તમે સાંભળ્યું હશે ગીત, પણ મને બહુ ગમે છે અને આપને પણ ગમશે. ભગવતી મોગલની વંદના મેં કરી છે કે મોગલ મારે મારી મોગલ માં, તારું ધાર્યું જગમાં થાતું, મારી બધી વાતું રે મારી માવડી રે. આ અમારી મોગલિયા લીલાના ટીંબાવાળી માં બેઠી છે. આ બધા સાક્ષી છે. આજ ઘરનો ડાયરો છે એટલે હું કહું મામા, મેં કોઈ દી ભેહું સારી જ નથી. એટલે હું આમ સારી હો, ઘરેથી જ સારવા જાઉં છું, પણ હું તો જ છું એના સાક્ષી. આ જો જેઠા બાપા તો છે જ, હું તોફાની હતો એ બધી એને ખબર છે. અહીં જુવારડા બધા છે. કમોભાઈ ક્યાં આવે? કમાભાઈ વાહે જ ફાવતું લાગે. આ હામો બીઠો, આ ભાભો થઈ ગયો હાવ તો બહુ કરી. અને પણ આ કમાભાઈ ને બધાને ખબર, મેં ભેહું માએ જ સારી. હવારમાં જાગીને મોગલિયા ટીંબા માથે માં બેઠી છે, ધજા હામું જોઈને કહું કે હે માં, તારે સારવાના છે, મને કાંઈ નહીં. હું વાંસવાનું ગાતો, હું ખૂબ વાંચતો ગાતો ગાતો હુઈ જાઉં બસ. આના સિવાય એટલે કહેવાનો અર્થ મારો ઈ કે માં મોગલિયા લીલાના ટીંબે બેઠી છે. કોઈની ગાય ભે હાંડિયો ખોવાઈ જાય અને પછી ખબર પડે કે હાલ લે આ ભે ખોવાઈ ગઈ અથવા ગાય ખોવાઈ ગઈ, ખડેલું ખોવાઈ ગયું કે હાંડિયો ખોવાઈ ગયો, ભારી કરી હે મોગલિયા લીલાના ટીંબા વાળી, બસ ધૂપ કરા, બીજું કાંઈ વધારે હોય જ નહીં. સારું ધૂપ કરી હે એક દી બે દી ત્રણ ત્રણ દી ગોતી જડે નહીં. અને હાવ જ આખી રાત મામા ઊંઘતા હોય, ખબર પડે કે આ બાજુ તો કે હા ન્યા માર નાખી લાગે, આજ આખી રાત ન્યા ઊંક્યા. અને ન્યા તપાસ કરવા જાય, ધાર માથે બેઠા બેઠા આખી રાત હાવ જ ઊંઘતા હોય અને બાજુમાં ભેં ઊભી હોય. મોગલિયા કે રૂવાડું ખાંડું થવા દઉં તો હું લીલાના ટીંબાવાળી મોગલિયા ન કહેવાય. આવા અનેક પરચા આજ પણ ધાર્યું કામ ન થતું હોય તો એકવાર અખતરો કરજો, દેહેથી માનતા રાખજો, કારણ કે ત્યાં અત્યારે નેશનલ પાર્કમાં આવી ગયું છે, એટલે ત્યાં જવું થોડું અઘરું પડે. આ માલધારી રહેતા હોય ને વાંધો નહીં, પણ ઘણા મને બહુ ફોન આવે આ માતાજીની વાત સાંભળી કે અમારે માનતા છે. મેં કીધું દેહેથી કરી નાખો વધારે સારું, કારણ કે કાયદાને આપણે માન આપવું પડે. પણ એવી માલિયાઈ માં બેઠી છે, એ જોગબાઈ આવી છે અને માં મોગલિયાઈ લીલાના ટીંબાવાળી ઈ જગદંબાઓને ધૂપેલિયા ફેરવી ફેરવીને આ માં મને તમને મળી છે. આમ ખાલી ઘરનો ડાયરો છે એટલા માટે હું આ રોયેલો છું એકલો, કોક દી આહુડા આવી જાય. શું કામે એ તમને કારણ કહું. જે માણસ એક સોપડી કે એકડો ભીણો ન હોય, જે લીલા પાણી નેહમાંથી બહાર નીકળવું હોય તો બહુ અઘરું, ત્યાં રહેતા હોય અને અટાણે 5 સ્ટાર હોટલમાં હું તો બપોરના હું 5-6 વાગે જાગું રોંઢે, બપોરના કોક 10 વાગ્યાના બેઠા હોય નીચે અને એવી ઓડી મર્સિડીઝ લઈને આવ્યા હોય. પેલા તો એના પ્રેમને વંદન કરું, મને આપણને હરમ થાય. આને બધાને કે કવિરાજ ક્યારે જાગશે, તો જગાડાય નહીં, એ 100 વાગ્યા પછી મળે. તો કે કાંઈ વાંધો નહીં, હું આવીને કહું બાબા સાહેબ માફ કરજો પણ અમારે ઉજાગરા હોય. અરે કોઈ વાંધો નહીં, પણ એના પ્રેમને વંદન છે. બેઠા હોય એક લોક સંસ્કૃતિને આપણે હાચવી છે એના માટે બેઠા. પણ મને વિચાર થાય કે 6-6 વાગ્યા સુધી ઓડિયું મર્સિડીઝ વાળા રાહ જોઈને બેઠા હોય, ન્યા પુગાડવા વાળી લીલાના ટીંબા વાળી મોગલિયા સિવાય કોણ પુગાડી શકે? બસ આના સિવાય આપણામાં કાંઈ નથી. એટલે મોગલ મારે મારી મોગલ માં તળી કરુણાના તળ હાસા આવે નીર આશા રે મારી માવલડી રે. અરે મોગલ મારે મારી મોગલ માં તળી કરુણાના તળ હાસા આવે નીર આશા રે મારી માવલડી રે. હા હા. મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મારી માવલડી રે. હા.
એટલે આ કડીમાં મેં લીધું છે કે માએ મને ક્યાંથી ક્યાં પુગાડી દીધો, માં મોગલિયા તે. એટલે મોગલ મારે મારી મોગલ માં તમે અઢળક સુખડા આપ્યા, રૂડા રાજ થાપ્યા રે મારી માવલ. હા, મોગલ મારે મણી મોગલ માં દીધા અઢળક સુખડા આપ્યા, રૂડા રાજ થાપ્યા રે મારી માવલડી રે. હા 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 મારી હા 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 હા. ઉગમણી દિશાએથી મણિયાવળ ને તેડાવો આવડમાં આવે તો માડી મળા જરા ઉકેલે જો ઝઘડાની ઓહો રણબાઈ તું ભેગે વેલી આવે જો જાતરની જમનારી બાઈ તું ભેગે વેલી આવે. હા, જય હો, વાહ ઉસ્તાદુ.
જય હો. આહા આહા. અને બધાય મહેમાનો અહીંયા આટલા આપ્યા, આટલો ઘોળ કરે છે, આ બધાય એને જોગમાયા ખૂબ આપે એવી માને પ્રાર્થના કરું. એવો મારો એક મિત્ર મરદા મરદ, અને જે જ્યારે જ્યારે ધર્મના કાર્ય હોય, ઇતિહાસના હોય, ત્યારે પડકારો કરીને એમ કે મને તો ત્યાં સુધી કીધું કે લાખો રૂપિયા ખર્ચવા પડે તોય આપણા ગામના દરેક ગામના ઇતિહાસો કોઈ જૂના હોય ને એને બહાર પાડવા માટે કાંઈ થાય તો હું બધું દેવા માટે તૈયાર છું, એવી જ એને ખેવના છે. અને દરેક પ્રોગ્રામોમાં બહુ હોય છે. એવો મરદા મરદ અમારો હાવજ એટલે શિવાભાઈ સોલંકી આવવાના હતા. મને અહીં મારે એને યાદ કરવા જોઈએ, પણ એને કામસર આવી નથી ગયા, મારે વાતે થઈ હતી. પણ એટલા માટે એ જગદંબા આ બધાય અહીંયા આવ્યા છે. આ તો નામ અમુક અમને યાદ હોય એના લેતા હોય, બાકી બધાયના સમયની અહીંથી ખૂબ ખૂબ અમે નોંધ કરી છે. અને લીલાના ટીંબાએથી મળી માલી આઈને તેડાવો જો માલી આઈમાં આવે તો મારી મારા ઝગડાની ઓહો બાઈ તું વેગે વેલી આવે ચાતરની જમનાની બાઈ તું વેગે વેલી આવે. આ બાપુ, આ ભુવા. હા હા.
મોગલ મારે મારી મોગલ માં, તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવડી રે. મોગલ મારે મારી મોગલ માં, તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે માં, વાતું રે માં, વાતું. હા હા હા. અને કે એવા જંગ તો રે ખેલે છે જોગી દાસીઓ, અને ખુમાણ તારી, ખુમાણ તારી ખાનદાની ને રંગ રે હુરજ ના છોરું, એવો હું કીજો રે ખાવત હાથનો મેટડો, એવો હું કીજો રે ખાવત હાથનો મેટડો. આહા, જય હો. આહા, જય હો. એ એવી નાળી મારે વાલી જોગાને નાવલી, એવી નાળી મારે વાલી જોગાને નાવલી, કુંડલા એને, અરે કુંડલા એને કાળજા કેરી હોર રે હોરઠ ના ખાવ.
હું કયો રે કાવજ હાદલનો બેટડો, એવો કયો રે કાવજ હાદલનો બેટડો. અને એ તે તો ગજવારે ડુંગરડા કોકિલવાડના, એ ગજવારે ડુંગરડા ગોહિલવાડના. ભડાકે ધ્રુજે તારા ભડાકે ધ્રુજે ભરણા કેરી મોજ રે સૂરજના ચોરું. એ એવો હુકિયો રે કાવજ હાડલનો બેટડો, એવો હુકિયો રે કાવજ હાડલનો બેટડો. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. હા મામા.